વૃદ્ધાવસ્થા સુધી કિડનીને સ્વસ્થ રાખવા આ વસ્તુઓ પર કરો અમલ. શારીરિક પ્રવૃત્તિ શરૂ કરો. શારીરિક રીતે સક્રિય રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખાસ કરીને એવા સમયે જ્યારે રોગોનું જોખમ વધારે હોય. શારીરિક રીતે સક્રિય રહેવાથી તમારી કિડની માત્ર સ્વસ્થ રહે છે એટલું જ નહીં, પણ તમારા એકંદર સ્વાસ્થ્યને પણ સારી સ્થિતિમાં રાખે છે. દિવસમાં ઓછામાં ઓછી 30 મિનિટ કસરત કરો. તમે યોગ, કસરત, એરોબિક, દોડવું, જોગિંગ જેવી સરળ કસરતો કરીને પણ પોતાને ફિટ રાખી શકો છો. માત્ર કસરત કરીને તમે તમારી કિડનીને વૃદ્ધાવસ્થા સુધી યુવાન રાખી શકો છો. પૂરતું પાણી પીવો. આપણા શરીરમાં બે કિડની હોય છે, જે લોહીમાંથી અશુદ્ધિઓ દૂર કરવાનું કામ કરે છે. કિડનીને કામ કરવા માટે પાણીની જરૂર પડે છે, તેથી શરીરમાં પાણીનું યોગ્ય પ્રમાણ હોવું ખૂબ જ જરૂરી છે. તમારે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જરૂરી છે, જેથી શરીરમાં પાણીની કમી ન થાય. પાણી સિવાય તમે અન્ય પ્રવાહીનું પણ સેવન કરી શકો છો. પાણી પીવાથી શરીરમાં રહેલી અશુદ્ધિઓને પેશાબ દ્વારા દૂર કરવામાં મદદ મળે છે અને શરીરને હાઇડ્રેટ પણ રાખે છે. પૌષ્ટિક આહાર જરૂરી છે. કિડનીને સ્વસ્થ રાખવા માટે લીલા શાકભાજી ઉપરાંત તમને અનાજ, ફળો અને જરૂરી પોષક તત્વોની જરૂર હોય છે. જો આ વસ્તુઓ ખોરાકમાં ન હોય તો કિડની પર સકારાત્મક અસર પડે છે. ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશરની સમસ્યાથી પીડિત લોકોની થોડી બેદરકારી કિડનીને નુકસાન પહોંચાડી શકે છે. તેથી આહારમાં લીલા શાકભાજી, ફળો, અનાજ, દૂધ, દહીં, ઓછી ચરબી, ઓછી કોલેસ્ટ્રોલ, ઓછી કેલરી, ઓછી કાર્બોહાઈડ્રેટ ધરાવતા ખોરાકને સમાવેશ કરો. આ ખોરાક ટાળો. કિડનીને સ્વસ્થ રાખવા માટે તમારે સ્ટ્રીટ ફૂડથી દૂર રહેવાની જરૂર છે, જેને જંક ફૂડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સિવાય છોલે ભટુરા, મસાલેદાર ખોરાક, મસાલેદાર વસ્તુઓ વધુ ખાવાથી પણ કિડનીને નુકસાન થાય છે. માત્ર ખાવા પીવાથી જ નહીં, પરંતુ ધૂમ્રપાન, એલ્કોહોલ પણ તમારી કિડનીને નુકસાન પહોંચાડે છે. એટલું જ નહીં, મેડિકલમાંથી પેનકિલર અને દવાઓથી દૂર રહેવાની પણ સલાહ આપવામાં આવે છે. આ બધી વસ્તુઓ તમારી કિડની પર નકારાત્મક અસર કરે છે.
ચેકઅપ કરાવો. તમારા માટે કોઈપણ વસ્તુની યોગ્ય કાળજી લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. એ જ રીતે શરીરના દરેક અંગની કાળજી લેવી પણ ખૂબ જ જરૂરી છે. ઘણીવાર લોકો તેમના શરીરનું ચેકઅપ કરાવવાનું ટાળે છે, જે તેમના માટે નુકસાનકારક સાબિત થાય છે. આવું ન કરો અને 35 વર્ષની ઉંમર વટાવ્યા પછી કિડનીની સાથે જરૂરી ટેસ્ટ પણ કરાવો. જો યોગ્ય સમયે ચેકઅપ કરાવવામાં ન આવે તો કિડનીની કામ કરવાની ક્ષમતા પર અસર થાય છે. તેથી સમયાંતરે ચેકઅપ કરાવો. પેનકિલર્સનો વધુ પડતો ઉપયોગ. જો તમે ડોક્ટરની સલાહ લીધા વિના વધુ પેનકિલર્સ લો છો તો તે તમારી કિડનીને નુકસાન પહોંચાડી શકે છે. પેનકિલર્સ લેવાનું ટાળો, ખાસ કરીને જો તમને પહેલેથી જ કિડનીની બીમારી હોય. મીઠાનું વધુ પડતું સેવન. મીઠું વધુ હોય તેવા ખોરાકમાં સોડિયમનું પ્રમાણ વધુ હોય છે, જે બ્લડ પ્રેશર વધારી શકે છે અને બદલામાં તમારી કિડનીને નુકસાન પહોંચાડે છે. તમારા ખોરાકને મીઠાને બદલે જડીબુટ્ટીઓ અને મસાલાઓથી સ્વાદ આપો. પ્રોસેસ્ડ ફૂડનું સેવન. પ્રોસેસ્ડ ફૂડમાં સોડિયમ અને ફોસ્ફરસનું પ્રમાણ વધુ હોય છે, જે તમારી કિડની માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે. આ સિવાય ફોસ્ફરસનું વધુ સેવન તમારી કિડની તેમજ હાડકાં માટે હાનિકારક સાબિત થઈ શકે છે. પૂરતું પાણી ન પીવું. કિડનીને સ્વસ્થ રાખવા માટે શરીરના આહારનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને જો તમે પૂરતું પાણી પીતા નથી તો તમને કિડનીની સ્ટોન થઈ શકે છે. તેથી વધુને વધુ પાણી પીવાનો પ્રયાસ કરો. પૂરતી ઊંઘ ન મળવી. કિડનીને સ્વસ્થ રાખવા માટે સારી અને ગાઢ ઊંઘ જરૂરી છે. આ માટે ઊંઘની પેટર્નમાં સુધારો કરો. 24 કલાકમાં ઓછામાં ઓછી 8 કલાકની ઊંઘ લો. વધુ માંસ ખાવું. પ્રાણી પ્રોટીનના વધુ પડતા વપરાશથી લોહીમાં એસિડનું પ્રમાણ વધુ બને છે, જે કિડની માટે હાનિકારક અને એસિડિસિસનું કારણ બની શકે છે. તેથી કિડનીને સ્વસ્થ રાખવા માટે વધુ માંસ ખાવાનું ટાળો. ખાંડયુક્ત ખોરાક. ખાંડ સ્થૂળતાનું કારણ બની શકે છે. વધુ પડતી ખાંડ ખાવાથી હાઈ બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ થઈ શકે છે, જેના કારણે તમારી કિડનીને નુકસાન થઈ શકે છે.
ધૂમ્રપાન. ધૂમ્રપાનનું સેવન માત્ર ફેફસાં અને હૃદયને જ અસર કરતું નથી, પરંતુ તે તમારી કિડનીને પણ નુકસાન પહોંચાડે છે. વધુ માત્રામાં ધૂમ્રપાન કરવાથી પેશાબમાં પ્રોટીન થઈ શકે છે, જે કિડનીને નુકસાન પહોંચાડે છે. શરાબનું સેવન. જો તમે દરરોજ એલ્કોહોલનું સેવન કરો છો તો તમારી આ આદત છોડી દો, જેના કારણે તમારી કિડનીને નુકસાન થઈ શકે છે. લાંબા સમય સુધી બેસી રહેવું. લાંબા સમય સુધી બેસી રહેવાથી પણ તમારી કિડનીને નુકસાન થઈ શકે છે. જો કે સંશોધકો હજુ સુધી જાણી શક્યા નથી કે શા માટે અને કેવી રીતે બેઠાડુ જીવન કિડનીના સ્વાસ્થ્યને સીધી અસર કરે છે. કિડનીને સ્વસ્થ રાખવા શું કરવું? કિડનીની ફેલ્યોર, જેને સાયલન્ટ કિલર તરીકે ઓળખવામાં આવે છે. આ સ્થિતિ વ્યક્તિના જીવનની ગુણવત્તાને ઘણી જ હદ સુધી અસર કરે છે. આ પરિસ્થિતિને અટકાવવા કિડનીની યોગ્ય કાળજી અને જાળવણી કરવી જરૂરી છે. સ્વસ્થ અને એક્ટિવ રહો. દિવસની શરૂઆત પાણી પીવાથી, યોગ પ્રાણાયામ અને ભારે નહીં પણ સામાન્ય વ્યાયામ કરવાથી કિડની તેમજ આખું શરીર સ્વસ્થ અને એક્ટિવ રહી શકે છે. વ્યાયામ શરીરના બ્લડ પ્રેશરનું નિયમન કરે છે. બ્લડ શુગરની યોગ્ય માત્રા જાળવવી. આશરે 50% જેટલા ડાયાબિટીસના દર્દીઓમાં વહેલા મોડા કિડનીની ફેલ્યોર થતું જોવા મળે છે. તેથી ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓએ બ્લડ શુગરનું પ્રમાણ જાળવવું તેમજ સમયાંતરે કિડનીની ફંક્શનની તપાસ કરાવતા રહેવું ખૂબ જ જરૂરી છે. સ્વસ્થપૂર્ણ ખોરાકનું સેવન અને વજનનું નિયમન. ખોરાકમાં મીઠા તથા પ્રોસેસ ફૂડ અને જંક ફૂડનો ઓછો ઉપયોગ તેમજ સ્વસ્થ ખોરાકનું સેવન શરીરને નિરોગી રાખવા અને વજનનું નિયમન કરવામાં મદદરૂપ થાય છે. દરરોજ યોગ્ય માત્રામાં પ્રવાહીનું સેવન. યોગ્ય માત્રામાં પ્રવાહીના સેવન દ્વારા કિડનીને શરીરમાંથી નકામા તત્વો બહાર કાઢવાની પ્રક્રિયામાં ઘણી જ મદદ મળે છે. આ માટે દિવસના 1.5થી 2 લીટર પ્રવાહીનું સેવન ખૂબ જ જરૂરી છે. આ સાથે કિડનીમાં પથરીની તકલીફવાળા દર્દીઓને દરરોજ 2-3 લીટર સુધી પ્રવાહી લેવું હિતાવહ છે.